બનાસકાંઠામાં રસ્તાઓની જે હાલત છે તે બિસ્માર છે, જેના પરિણામે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. બનાસકાંઠામાંથી નીકળતા નેશનલ હાઈવે એકસો અડસઠ એ અને ધાનેરાના આલવાડાથી રાજસ્થાનને જોડતા સ્ટેટ હાઈવે ઉપર ઠેર ઠેર ખાડાનું સામ્રાજ્ય છે. ખાડાઓના કારણે અનેક વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા. વરસાદે વિરામ લીધા બાદ પણ હજુ સુધી સ્ટેટ હાઈવે અને નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા ખાડાઓનું રિપેરિંગ કામ હાથ ધરવામાં નથી આવ્યું. વાહન ચાલકો અને સ્થાનિક લોકોની માંગ છે કે તાત્કાલિક ધોરણે ખાડાઓનું રિપેરિંગ કરવામાં આવે.
રાજ્યમાં વરસાદ હવે વિરામ લીધો ત્યારબાદ તમે જોઈ શકો છો તે પ્રમાણે જ આ રીતે હાઈવે ઉપર મસ્ત મોટા ખાડાઓનું સામ્રાજ્ય હજુ પણ યથાવત છે. ધાનેરાના દ્રશ્યો છે. ધાનેરા નજીકથી નીકળતો એકસો આઠ એ નંબરનો જે હાઈવે છે તેના ઉપર મસ્ત મોટા ખાડાઓ પડેલા જોવા મળી રહ્યા છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો હાઈવે ઓથોરિટી દ્વારા માત્ર કપચી કામ કરી હાઈ જે હાઈવે છે તેનું રિપેરિંગ કામ કરવામાં આવ્યું હતું, પરંતુ એ કપચી પણ હાલ તમે જોઈ શકો છો તે પ્રમાણે નીકળી ગઈ છે અને માત્ર ફરી એકવાર ખાડા પડતા હાલ વાહન ચાલકો હાલાકી ભોગવી રહ્યા છે. તમે જોઈ શકો છો તે પ્રમાણે હજારો વાહન ચાલકો અહીંથી અવરજવર કરતા હોય છે, પરંતુ ખાડાના કારણે અનેકવાર અકસ્માત સર્જાવાની ભીતિ પણ સેવાઈ છે. જો કે સ્થાનિકોની માંગ છે કે તાત્કાલિક ધોરણે આ હાઈવેનું સમારકામ કરવામાં આવે. વસંત દિરગર, ABP Asmita, બનાસકાંઠા.
ખાડાની તો કોઈ વાત જ નથી કરવી. છેક ધાનેરાની અંદર કોઈ ખૂણો એવો બાકી નથી. નેશનલ હાઈવે હોય, સ્ટેટ હાઈવે હોય, કોઈ પણ હાઈવે હોય, ત્યાં જિલ્લા પંચાયત હોય, બધી જગ્યાએ ખાડા જ છે. અને રિપેરિંગના નામે પણ કંઈ બીજું નથી, કાંકરા નાખી અને નીકળી જાય છે. એક બે દિવસ પછી જે તે જગ્યાએ ખાડા હોય એના એ પાછા રિપીટ એવાના એવા ખાડા જોવા મળે છે.
ખાડા આખી ગાડી તૂટી જાય એવા ખાડા છે. આ તો ચોમાસાની અંદર મોટા મોટા ખાડા પડે છે, પણ પાછી નાની નાની કોક કોકરી નોખે અને આ તો પાછી તૂટી જાય. ખરેખર સારો રસ્તો કે રોડ તો હોવો જ જોઈએ. ખાડા ચોમાસાની અંદર પડે તો આખું વર્ષ આની આ તકલીફો રહે. અમારે તો હવે ચાલ્યા જ કરવાનું, બીજું તો શું હે.